મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? અને અમે પણ મજામાં છે. અને અત્યારે મસ્ત મજાની હાટી ભેગી કરવા આવી ગયેલા છે મિત્રો. અને તમે તારે જોઈ લેજો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં, અને વિડીયોમાં મજા આવશે. આજનો ખાસ હાટીનો બ્લોગ થવાનો છે, મિની બ્લોગ. આવી જ રીતે આપણા મિની બ્લોગને સપોર્ટ કરતા રહેજો. હાવ હાવ બધા તમે કંદા હાવ મિની બ્લોગને બહુ સપોર્ટ કરજો મિત્રો, આવી જ રીતના. ને આજે હાટીનું કામ છે મિત્રો, ઢગલો કરવો છે એટલે ગયેલા છે. કાલે થોડીક કરેલી છે. હા હા, તમે કંદા હા. આ છે હાટીના ઢગલા આપણે મિત્રો, મસ્ત મજાના હાટીના ઢગલા છે ત્યાં સુધી. પેલી કરતી કરતા કરતા આવીએ એટલે અહીંયા પૂરું થશે. જય જોહાર, જય આદિવાસી મિત્રો. અને મિની બ્લોગને સપોર્ટ કરતા રહેજો એવી રીતે મસ્ત મજાનો સપોર્ટ મિની બ્લોગ. આટલી બધી હાટી પડી રહેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે આ બધું ભેગું કરવાનું છે, ભેગું કરીને પછી તમને પાછું બતાવવાનું છે. અને આઈ લાવ તો તને પછી તો તમ તારા આપણા મિની બ્લોગ. અત્યારે ઉનાળો સિઝન ચાલી જવાનું છે મિત્રો, એટલે પછી ક્યારેક ક્યારેક આપણે મિની બ્લોગ મળી જશે જોવા માટે. તાત્કાલિકમાં મિની બ્લોગ આપણે બનાવી નાખ્યો છે, મસ્ત મજાનો છે મિત્રો, સપોર્ટ કરતા રહેજો.